નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આવનારી 24 કલાકની અંદર કયા કયા જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તે પહેલા સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે તે વિશેની માહિતી જોઈએ. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો ચોમાસુ ધરી ડિપ્રેશન સિસ્ટમ ક્રમશઃ થોડી ઉત્તર દિશા તરફ સરકતા ચોમાસુ ધરી પણ થોડી ઉત્તર દિશા તરફ ગઈ છે અને ચોમાસુ ધરી હાલ પંજાબના ભટિંડાથી પસાર થઈ રહી છે. ત્યારબાદ હિસારના ભાગો પરથી પસાર થઈ દિલ્હી અને ત્યારબાદ જે ડિપ્રેશન સેન્ટર છે ત્યાંથી આગળ વધી અને સતના, ડાલ્ટનગંજ અને હલ્દિયાના ભાગો પરથી પસાર થઈ જે બંગાળની ખાડીના ભાગો સુધી ચોમાસું ધરી જઈ રહી છે. ડિપ્રેશન સિસ્ટમ છે તે મધ્યપ્રદેશના ઉત્તર પૂર્વીય ભાગો અને લાગુ ઉત્તર પ્રદેશના દક્ષિણી ભાગો નજીક જોવા મળી રહી છે. તો આ સિસ્ટમ વધુ ઉત્તર દિશા તરફ સરકતા ચોમાસું ધરી પણ વધુ ઉત્તર દિશા તરફ સરકી છે. તો મિત્રો, આ પ્રકારની સિસ્ટમની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ખાસ કરીને આવનારી 24 કલાકની અંદર વરસાદની સ્થિતિ શું રહેશે તે વિશેની માહિતી જોઈએ. તો મિત્રો, વરસાદની ગતિવિધિમાં આજથી ગઈકાલે કહ્યું તેમ નોંધપાત્ર રીતે ઘટાડો થઈ જશે અને છૂટા છવાયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ આજથી થઈ જશે. જે પ્રકારનો વરસાદ પડતો હતો તેમાં એકંદરે મોટો કાપ મુકાઈ જશે. તો આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં છે છૂટો છવાયો વરસાદી માહોલ અમુક સીમિત વિસ્તારોમાં જોવા મળે, જેમાં ખાસ કરીને ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા સહિતના ભાગો છે. આ ભાગોમાં ક્યાંક ક્યાંક છૂટા છવાયા ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. તો તે પ્રમાણે છે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અમદાવાદ, આણંદ, વડોદરા, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર સહિતના ભાગો છે. આ જિલ્લાઓ છે તેમાં પણ ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. ગઈકાલે વરસાદી માહોલ હતો તેના કરતા ઘણો ઘટાડો થઈ જશે. જે પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં થોડી શક્યતાઓ વધુ રહેશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ જશે. આજે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકા જિલ્લાના ભાગોમાં વરસાદની ગતિવિધિ થોડી રહે. અમુક ભાગોમાં છૂટાછવાયા દરિયાકાંઠાના જિલ્લાઓ છે તેમાં રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળે અને ભાવનગર, અમરેલી આજુબાજુના વિસ્તારમાં ક્યાંક ક્યાંક થોડા સીમિત વિસ્તારો હોય જ્યાં સારો વરસાદ પડી જાય, પરંતુ વિસ્તાર ખૂબ જ ઓછા થઈ જશે. અને બાકીના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટાને બાદ કરતા વરસાદની ગતિવિધિ ઓછી રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં મોટો કાપ મુકાઈ જશે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને તેને લાગુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ અમુક વિસ્તારમાં જોવા મળે. બાકીના ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં એકંદરે વરસાદની ગતિવિધિ ના બરાબર રહેવાની શક્યતાઓ આજે દેખાઈ રહી છે. તો એકંદરે વરસાદની ગતિવિધિ ઘટશે. તો આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેશે? મ્યાનમાર નજીકવાળી સિસ્ટમ આગળ વધશે તો આ સિસ્ટમનો ટ્રફ છે, આ ટ્રફ કઈ દિશા તરફ આવી શકે છે? મતલબ કે એ સિસ્ટમ પણ એમપી સુધી તો આવશે, પરંતુ એમપીથી એ સિસ્ટમ કઈ દિશા તરફ તેનો ટ્રફ લંબાવશે અને તેનો લાભ ગુજરાતને કેવો મળશે તે બાબતની અપડેટ પણ આગામી દિવસોમાં આપવામાં આવશે. ત્યાં સુધી.